પોરબંદરમાં કરાટે માટે એકસ્ટ્રીમ ફિટનેસ કેર મહત્વનો ભાગ ભજવે છે, ત્યારે એકસ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા કરાટે બેલ્ટ ગ્રેજ્યુએશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરમાં એકસ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા કરાટે બેલ્ટ ગ્રેજ્યુએશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નિહોન શુબુકાઈ શિટોર્યુ કરાટે ડો ઇન્ડિયાના પ્રેસિડેન્ટ ક્યુશી વિજય ભટ્ટના સીધા માર્ગદર્શનમાં એકસ્ટ્રીમ ફિટનેસ કેર પર કરાટે એક્સપર્ટ કેતન કોટિયા દ્વારા ઉત્તીર્ણ થનાર વિવિધ બેલ્ટ કેટેગરીના વિદ્યાર્થીઓને બેલ્ટ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓએ દિલધડક કરાટે ડેમોન્સ્ટ્રેશન પ્રસ્તુત કરી ઉપસ્થિત મહેમાનો અને વાલીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. કરાટે એક્સપર્ટ સુરજ મસાણી, મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, અંજલિ ગંધ્રોકિયા, કૃષ્ણા મહેતા, નિશા કોટિયા વગેરે મહાનુભાવો અને વાલીઓનો આભાર વ્યક્ત કરી આ કાર્યક્રમને સફળ બનાવનાર સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને કરાટે બેલ્ટ મેળવનાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.